ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટના બેનર હેઠળ પ્રાઇવેટ પ્રેક્ટિશનરો મેદાનમાં આવ્યા છે. ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટના બેનર હેઠળ પ્રાઇવેટ પ્રેક્ટિશનરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટર બીજલ શાહને આવેદનપત્ર સુપ્રત કર્યું. ફિઝિયોથેરાપિસ્ટ પોતાના નામ આગળ ડોક્ટર ના લખાવી શકે તેવા નિવેદન સામે ફિઝિયોથેરાપિસ્ટો મેદાનમાં ઉતર્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ આ નિવેદન કર્યું હતું, જે બાદ ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા વિરોધ થયો. સૌપ્રથમ ફિઝિયોથેરાપિસ્ટ સ્ટુડન્ટોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટના બેનર હેઠળ પ્રાઇવેટ પ્રેક્ટિશનરો મેદાનમાં આવ્યા છે. ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટના બેનર હેઠળ પ્રાઇવેટ પ્રેક્ટિશનરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટર બીજલ શાહને આવેદનપત્ર સુપ્રત કર્યું. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ ફિઝિયોથેરાપિસ્ટથી માફી નથી માંગી, જો માફી નહીં માંગે તો આંદોલનને દેશવ્યાપી બનાવાશે. લોકશાહીનું પર્વ છે, માટે હાલમાં કંઈ નહીં કરીએ તેવું જણાવ્યું હતું.
આજે અમે બીજી વખત કલેક્ટર, જિલ્લા કલેક્ટર vadodara શહેર આવ્યા છીએ ઓફિસ પર, અને બે દિવસ પહેલાં અમે એક આવેદન આપેલું હતું અને એના ભાગરૂપે અમને હજી કોઈ પ્રતિક્રિયા મળી નથી. ઋત્વિજ જોશી દ્વારા ફિઝિયોથેરાપિસ્ટ પ્રોફેશનની માફી પણ માગવામાં આવી નથી અને એના એના ઉપર એ આવેદનના ઉપર એમની પ્રતિક્રિયા આપવામાં આવી છે. એ પ્રતિક્રિયાના ભાગરૂપે આજે ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટ એ ઇન્ડિયન એસોસિએશન ફિઝિયોથેરાપિસ્ટના પ્રેસિડેન્ટ દ્વારા પણ એક વિડીયો જાહેર કરવામાં આવ્યો છે અને અમે આજે એ ઇન્ડિયન એસોસિએશન ફિઝિયોથેરાપિસ્ટના બધા જ ફિઝિયોથેરાપિસ્ટો આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ અને અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી ઋત્વિજ જોશી પ્રોફેશનની માંગણી માફી નહીં માગે ત્યાં સુધી આનો વિરોધ સખત થશે. આ તો હજી ફેઝ થ્રી છે, હજી બીજા બધા ફેઝ બાકી છે. આ આંદોલનને અમે નેશનલ વ્યાપી બનાવશું અને એની જ આજે માંગણી માટે અમે એપ્લિકેશન આપવા કલેક્ટર કચેરી આવ્યા છીએ.